આ કાકા છે, આ કાકી છે. કાકી આમ કરીને ફોટા પડવે આમ. એમાં પાછા બે હાથમાં મહેંદી હોય, આગળ પાછળ મહેંદી હોય, એટલે કાકાનું મોઢું આવ્યું ને એટલે કાકી આમ કરીને જોવે. હવે હાથ પકડો મારા, મારા હાથ પકડો એમ, મહેંદી જોવો. તમારું નામ છે ક્યાંય? કેવું ભોળપણ ગામડામાં. તમે જો ઓગણીસો ને ત્રાણુંમાં અંકિતભાઈ, હિતેશભાઈ મારી ઘરે ટીવી આવે ઓગણીસો ત્રાણુંમાં. સોરી હિતેશ ખોટું બોલે છે, ઓગણીસો છન્નુંમાં આવ્યું. ઓગણીસો ને છન્નુંમાં આવું બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી, ઓલું ટક ટક વાળું હો, તો તે ક્યાં જ જોયું? તારો જન્મ જ બે હજાર એકમાં છે. તો હું મારી વાત કરું છું, પણ તું આમ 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 શું કરે છે? આમ ટક ટક ક્યાં કરે ને ઝરમરિયા બહુ આવે ને અમે એન્ટેના અને ડીડી ગિરનાર ઉપર ગુજરાતી ફિલ્મ આવતા, સમજ્યા? નરેશ કનોડિયાનું ફિલ્મ હોય ને આમ તમને કોઈ કેસ્ટ્રોલનું ટીપણું હોય, ઉપર કોથળો ને માથે બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી હો. અરે લગ્નની કેસેટો જોવા ક્યાં ક્યાંથી લોકો આવતા, ક્યાં ક્યાંથી, એટલે ગામના પાદરમાંથી બધે ફલાણા ભાઈ દીકરા લગ્ન. માણસ હામો મળે શું કે ખબર કેસેટ આવી કે હું આલ્બમ આવ્યો કે નહીં એવું પૂછે. કેમ કે પેલાના આલ્બમ ને પેલાની કેસેટો હારી હતી. માફ કરજો મને, મારી બહેનો બેઠી છે, મારા મિત્રો, મારા ભાઈઓ બેઠા છે, છતાંય કહું છું કે ઈશ્વરે પૈસા દીધા હોય ને તો સારા કામમાં વાપરવા, સનાતન ધર્મ માટે વાપરવા, જનતા જનાદર માટે વાપરવા, ગામના લાભાર્થે વાપરવા, શિક્ષણ માટે વાપરવા, બહુ સારી વાત છે. પણ અમુક જે પેતરા આવ્યા છે ને, હું એને મારી ભાષામાં પેતરા કહું છું, કેમ કે આપણા આલ્બમ છે ને, આપણા આલ્બમ આપણા છોકરા હજી જોઈ શકશે, પણ આપણા છોકરાઓના છોકરાઓના આલ્બમ આપણે નહીં જોઈ શકીએ. સમજાઈને વંદન. નો એવું ટાપક ટીપક નથી લાગતું તમને? અહીંયા અહીંયા તો ધવલ, અહીંયા તો જો હું તમને બતાવું, આ બધું કે લોકોને દાંત કઢાવવા હાટું કેટલું કરવું પડે છે. આ હારું એ એટલું બધું હામું નથી આવવાનું મારા વાલા. આમ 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 આપણા કાકાના લગ્ન હોય કે બાપુજીના કે મોટા બાપુજીના, એના જે લગ્નના આલ્બમ હતા એમાં બે જણા વાહે તમને કહો હણકાવાળા ગાલેસા પકડીને ઊભા રહેતા હો, મોરલાવાળા. આપણી વાહે મોટો ગાલેસો, આમ ગાલેસા રાખીને ઊભા રહેતા ને ફોટાવાળા બિચારા ઓલા આવડા મોટા. હવે તો આ કેવું સારું આવી ગયું, આટલું ખિસ્સામાં અમે જાય એવા કેમેરા આવ્યા, આમ કરીને ઊભા રહ્યો, આમ ઊભા રહે. પછી જાન માંડવે આવે ને એટલે ગોરદાદા એ અમુક મંત્રોચ્ચાર, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગાજિતાય દાંત એના કાઢો છો, આ નહોતું આવતું, આ એમાં એના દાંત, હું મંત્રોચ્ચાર કરું છું. આમ મહાવિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. બે હાથ ભેગા કરો બસ. આમ સ્વસ્તિ નઃ ઇન્દ્રઃ રદા સ્વાહા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નાક્ષો યર્ષનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દીર્ઘાતો. પંદર મિનિટનો હોલ્ટ છે જમવાનો. તો પંદર મિનિટનો હોલ્ટમાં છે ને વર બધું જમવા ન જાતે, ઓલા કેમેરા વાળા બિચારા આવડા હો ઉપાડે, હાલો એ કે ઘડે ફોટા પાડવાના ફોટા પાડવાના, તો ફોટા પાડવા લઈ જાય ને પરસેવો હે ને વળે. હા નહીં, એમાં શિફ્ટિંગમાં આવ્યો એટલે એ કે આ ભાઈ કોઈ દી આવું લાવતા નથી ને અહીંયા કેમ બે એ કાકાના આલ્બમ હોય ને જોયા જાય. કાકી છે ને આવી રીતે, આ કાકા છે, આ કાકી છે, કાકી આમ કરીને ફોટા પડવે આમ. એમાં પાછા બે હાથમાં મહેંદી હોય, આગળ પાછળ મહેંદી હોય, એટલે કાકાનું મોઢું આવ્યું ને એટલે કાકી આમ કરીને જોવે. હવે હાથ પકડો મારા, મારા હાથ પકડો એમ, મહેંદી જોવો, તમારું નામ છે ક્યાંય? ન જોવે ને નથી મહેંદી મૂકી દે બે દા. એટલે સાત્વિકતા હતી. હજી તમે આલ્બમ જોજો, મારો કહેવાનો મારો ભાવ શું છે, આવું બધું પ્રેક્ટિકલી કરવું પડે યાર. તમે નહીં માનો યાર, આ એક હાસ્ય કલાકાર હજી થવું બહુ અઘરું છે. એ કેટલું કેટલું કરવું પડે તે માણસ દાંત કાઢે. અને અમારી અંદર હું હાલતું હોય ને ઘણું સાઈડમાં મૂકીને તમારી સામું પ્રસ્તુત થતા હોય, બહુ મજા કરીએ તો વાંધો હોય, બોલો લ્યો એ કે તમને ન ખબર હોય, એ કે કેમ મજા કરે તમને ન ખબર હોય, તો પાછું આવું કે ન મજા કરે તો કે એ તો ભાઈ ખોટું કીધું, આને લાવવાનો જ નહોતો અહીંયા, અને લાવ્યું કોણ એ કેમ. આવા આલ્બમ હતા, આવા ફોટા હતા, હજી જોવા હોય ને તો હજી જોવો ને તો તમને ગમે. પણ મને માફ કરજો મારી બહેનો, મારા વડીલો, મારા ભાઈઓ, અત્યારે જે આલ્બમો આવ્યા છે ને અત્યારે જોઈને તો આપણને એમ થાય કે મારો રામ ભલું કરે. દીવ દમણ ગોવા તમને કહો, પંદર વર્ષ જૂનું દરિયા કાંઠે પંદર વર્ષ જૂનું પીપળાનું થડિયું પડ્યું હોય, ફૂંકાઈ ગયેલું, બેન ત્યાં ઉપર થડીએ ઉપર થડીએ સડે, ગોઠણ સુધીના કપડાં પહેર્યા હોય ને સાડા દસ ફૂટની સુંદડી ઉઠતી હોય, અને ભાઈ પાછો આમ ઘોડો લઈને સ્લો મોશનમાં ધીમે ધીમે ધોડ્યો આવતો હોય, આમ જાણે કેમ ગબ્બર ઉપાડી દેવાનો હોય એમ. મારો રામ ભલું કરે યાર. હા, દાંત કાઢવામાં ન કાઢતા. મારો કહેવાનો ભાવ શું છે, જો સનાતન સંસ્કૃતિમાં જન્મ લીધો હોય તો સુડતાલીસ હજાર મંદિરો મોગલોએ તોડી નાખ્યા, તો ત્યાં સંસ્કૃતિમાં એ છાપવા માટે ત્યાં એક પ્રી વેડિંગ શરૂ કરી દો કે આવનારી પેઢીઓને ખબર પડે કે આપણા આ પેઢીઓના હિન્દુ શાસ્ત્રોના હિન્દુ મંદિરો કેટલા ઉજળા હતા. આ કેવું પડે એનું રીઝન આ છે, નકર બાપુજી પાસે બેહો તો ઘણું મળી જાય, પણ બેહે કોણ?
પાંચ પંદર દી અહીંયા આવ્યા હોય તો હરામ બરોબર કોક એવા ઘર છે સંયુક્ત કુટુંબ વાળા, મને ગમે છે કે જે મારી નજરોમાં છે કે પાંચ પંદર દી આવે તો બા પાસે બે છે, દાદા પાસે બે છે, બધું પૂછશે, ખબર અંતર પૂછશે. બાને દાદા અહીંયા ગમતું નથી પણ પરાયણ જવું પડે, કરવું શું હવે, અહીંયા બાથી કાંઈ થાય નહીં. તો એ બા બિચારી ઓલા સુરત અમદાવાદ મુંબઈ વાળાને હાંસવે. હમણાં એક દાદાને પૂછવા પૂછાઈ ગયું, મેં દાદા રામ રામ. રામ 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 રામ, આવી ગયા ને દીકરાઓ દિવાળીઓ કરવા. મેં કીધું હા હો, હાથ બાર અમારા બાપુજીનો એટલે અહીંયા ધક્કો ખાઈને બીજે કેમ ન જાય. હારો હારો કાંઈ વાંધો નહીં, પાંચ દી આવ્યો છો તો હખેથી રહેજો, પણ ડોહો ફટાક્યા શેટા ફોડજો. મેં કાંઈ કે માણ માણ કપા ભેળો થયો, નહીં આવી ગયો તે કપા ભેળો થયો, તમે આઠમે આવ્યા એ આવ્યા અને સેલ્ફી લઈને ગયા કઈ સુધીના કપાનો ઝૂકે કે નહીં, ઝૂકવું પડે, નકર આવા માવઠામાં અમારે વાયટું થઈ જાય, ટાઈમે માલ લઈ લેવો પડે, નકર હેરાન થઈ જાવ. હશે હવે આવો સુરત અમદાવાદ મુંબઈ, અમારા છોકરાઓ છે અહીંયા. મેં શું કરે, મોટા થાય છે બધાય, મોટા થાય છે બધાય. કે કેમ? કે મોટા થવા મેલા છે. કે કાંઈ કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, પાંચ લીટર તેલ અહીંથી જાય, કપાસના પૈસા અહીંથી જાય, હો, અને બકાલું અહીંથી જાય, દહીં અહીંથી જાય, ઘી અહીંથી જાય, છેલ્લે સાહીના ભંભા અહીંથી જાય. એટલે મેં કીધું સાહીના ભંભા કેમ? એ કે સાહીના ભંભા મોકલવા પડે, છોકરાઓને સારું ને જમણવાર કરવો હોય, શનિ રવિ હાટુભાઈ ને હાળીઓને જમણવાર કરવો હોય ને તો ગુરુવાર અહીંથી ફોન આવે બા સાહેબ મોકલી છે ને, તો બા બિચારી પાંચ ઘર ફરે તે બે કળશા સાહેબ મળે. એ ઓલા પ્લાસ્ટિકના હવા બે લીટર ભંભા ન આવે, એ કળશે કળશે ડોશી સાહેબ ભરે રાખે, ઢાંકણો દે દે, જવા દે, કોક બસ વાળો ભેગો જાતો હોય જવા દે, એ વિયો જાય, ઢાંકણો દે સીધો મુંબઈ વિયો જાય. પછી મેં કીધું કે તમારે અહીંયા પ્લાસ્ટિકના હવા બે લીટર ભંભા મળી રહે? એટલે હા ભાઈ ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને. બહુ ઊંડું છે, નિરાંતે વિચારજો, મારો રામ ભલું કરે. અને ખરેખર વડીલો પાસે કોઠા હોય બહુ હાજર જવાબી. હાજર જવાબી કેને કહેવાય? ભણવા નથી ગયા, ગણવા નથી ગયા, પણ આમ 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 ગણેલા બહુ, પણ કોઠા હોય, અંગૂઠા સાપ માણા તોય એ હારા હારાના સમાધાન કરાઈ નાખાયો. એક દાદા હમણાં બરોબર હાલ્યા જતા હતા ને, તો એક દાદાએ બીજા દાદાને કીધું, જે દાદા હાલ્યા જતા હતા ને એમાં ચાર દાદા બેઠેલા ને, તો એ દાદાને કીધું હાલો હાલો ગામમાં પારાયણ બેઠી. હા એ ગામમાં પારાયણ બેઠી છે. તો કે કેટલા દી થયા બેઠી? કે બે દી થયા. બે દી થયા બેઠી ને મને ખબર નહીં. ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, આ ઈ કથા બેઠી છે પણ આપણને મગજમાં ઉતરે એવું ન્યા કઈ છે નહીં. કા આ હિન્દીમાં વાસે, હે હિન્દીમાં વાસે ભાઈ. તે કામથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ને હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય.
બોલો, હવે આવી કોઠા હોય છે. હાજર જવાબ આને કહેવાય. ક્યારેક બેહો ને એ તમને અનુભવ એક કરાવો કે દીકરાના દીકરીઓના લગ્ન હોય ને તો એક વડીલ ઘરે રહે. હું કામ કે બાપા ઢોર ઢાકર કોણ હાસવે, એને પાણી પાવા, નકર એક દીના જ લગ્ન હોય ને તે માણા ન મૂકી શકે. સહજ રીતે હું શું કહેવા માંગુ છું જો કે આપણે પશુપાલન કરતા હતા ને, ગાય હોય, બળદ હોય કે ભેં હોય ને, એને આપણે હાંસવતા હતા. તમે જુઓ.